મિત્રો, દિલથી સ્વાગત છે તમારું અમારી આ ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રિક ચેનલ vastu Tips ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક એવા પ્રાચીન અને પવિત્ર સંસ્કારની, જે દરેક ગુજરાતી ઘરમાં, દરેક સ્ત્રીના હૃદયમાં અને દરેક ભક્તિના ખૂણે વસેલો છે, પનિહારે દીવો કરવો. હા મિત્રો, પનિહારે દીવો કરવો એટલે માત્ર તેલનો દીવો બાળવો નહીં, એ તો એક ઊંડો આધ્યાત્મિક સંદેશ છે. આત્માનો પ્રકાશ, શ્રદ્ધાનો પ્રતિબિંબ અને ઘરનું સકારાત્મક ઉર્જા કેન્દ્ર છે. ઘણા લોકોને લાગે છે કે દીવો કરવો એ ફક્ત ધાર્મિક ક્રિયા છે, પણ વાસ્તવમાં એના પાછળ જ્યોતિષ, વાસ્તુ અને આધ્યાત્મિક વિજ્ઞાનના ત્રિપાદ તત્વ છુપાયેલા છે. તો ચાલો ધીમે ધીમે સમજીએ, પનિહારે દીવો શા માટે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, કઈ દિશામાં કરવો જોઈએ અને એ આપણા જીવન, લગ્ન જીવન અને પરિવારના સુખ સમૃદ્ધિ પર કેવી અસર કરે છે. પરંતુ આ બધું જાણતા પહેલા મિત્રો, અમારી તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી તમારો ભાવ પણ વ્યક્ત કરો. તો ચાલો શરૂ કરીએ મિત્રો, પનિહારે દીવો શું છે? સૌપ્રથમ સમજી લઈએ પનિયારો શબ્દનો અર્થ. ગુજરાતી પરંપરામાં પનિહારું એટલે જે રોજ પાણી ભરવા જાય, પણ પનિહારે દીવો કરવો એનો અર્થ છે કે દિવસની શરૂઆતમાં દેવસ્થાને કે તુલસી કુંડ પાસે દીવો પ્રગટાવી ભગવાનને સ્મરણ કરવું. આ વિધિ ખાસ કરીને સ્ત્રીઓ કરે છે. સવારના સમયે તાજું પાણી ભરીને તુલસીની નીચે કે દેવસ્થાને દીવો પ્રગટાવી ઓમ નમઃ શિવાય અથવા જય શ્રી કૃષ્ણ કહી પ્રાર્થના કરવામાં આવે છે. આ સાથે જ મનમાં એક સંકલ્પ કરવામાં આવે છે કે આજે મારા ઘરમાં શાંતિ, સુખ અને સદ્ભાવનું પ્રકાશ છવાય. દીવો કરવાનું આધ્યાત્મિક મહત્વની વાત કરીએ તો મિત્રો, દીવો એટલે પ્રકાશ અને પ્રકાશ એટલે જ્ઞાન, અંધકાર એટલે અજ્ઞાન, ડર, અસુરક્ષાની ભાવના. જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે એ પ્રકાશ આપણા મનના અંધકારને દૂર કરે છે. ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે, તમસોમાં જ્યોતિર્ગમય, અર્થાત હે પ્રભુ, મને અંધકારથી પ્રકાશ તરફ દોરી જા. પનિહારે દીવો કરવો એ એ જ સંદેશ આપે છે. દરરોજનો દીવો એટલે દરરોજનો એક નવો પ્રારંભ, એક નવી આશા, એક નવી ઉર્જા. જ્યારે સ્ત્રી સવારે પાણી ભરી દીવો કરે છે ત્યારે એનું મન શુદ્ધ થાય છે અને એ દીવો માત્ર ઘરને નહીં પણ આખા કુટુંબના ભાગ્યને પ્રકાશિત કરે છે.
વાસ્તુશાસ્ત્ર મુજબ દીવો કયા દિશામાં કરવો? તો હવે વાત કરીએ વાસ્તુની. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓનું અતિ વિશેષ મહત્વ છે. ઘરમાં દીવો કયા દિશામાં પ્રગટે છે એ ઘરના ઉર્જા પ્રવાહને બદલી શકે છે. પૂર્વ દિશા સૂર્યોદયની દિશા. આ દિશામાં દીવો કરવાથી જ્ઞાન, તંદુરસ્તી અને આત્મવિશ્વાસ વધે છે. વિદ્યાર્થીઓ અને કર્મયોગીઓ માટે આ દિશામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશા. આ દિશા યમના ક્ષેત્ર તરીકે ઓળખાય છે. અહીં દીવો કરવો સામાન્ય રીતે ટાળવો જોઈએ, પણ જો કોઈ વ્યક્તિના પિતૃદોષ છે તો શ્રદ્ધાપૂર્વક દક્ષિણ દિશામાં એક દીવો કરવાથી પિતૃદોષ શમન થાય છે. પશ્ચિમ દિશા. આ દિશા સંપત્તિ અને શાંતિ સાથે જોડાયેલી છે. પશ્ચિમ દિશામાં તુલસીના આગળ દીવો કરવાથી ધનવૃદ્ધિ અને શાંતિ મળે છે. ઉત્તર દિશા. આ દિશા કુબેરદેવની માનવામાં આવે છે. અહીં દીવો કરવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. પરંતુ સૌથી શુભ સ્થાન માનવામાં આવે છે પૂર્વ કે ઉત્તર પૂર્વ, ઈશાન કોણ. અહીં દેવસ્થાન રાખવું અને દરરોજ દીવો કરવો અત્યંત શુભ છે. દીવો અને પંચતત્વનો સંબંધની વાત કરીએ તો મિત્રો, આપણા શરીર અને આ બ્રહ્માંડ બંને પાંચ તત્વોથી બનેલા છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. દીવો એ આ પાંચ તત્વોને જોડતો પવિત્ર માધ્યમ છે. દીવાનો માટલો પૃથ્વી તત્વ, તેલ અથવા ઘી જળ તત્વ, વાટ, વાયુ અને આકાશ તત્વ, જ્યોતિ અગ્નિ તત્વ. જ્યારે દીવો બળે છે ત્યારે એ પાંચેય તત્વોને સંતુલિત કરે છે. તેથી જ કહેવામાં આવે છે કે દીવો કરવાથી ઘરનું વાતાવરણ સંતુલિત થાય છે, નેગેટિવ એનર્જી દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દીવો કરવાના ઉપાયોમાં જ્યોતિષ કહે છે કે દીવો એ ગ્રહ શક્તિઓને પણ શાંત કરે છે. દરેક ગ્રહ સાથે એક વિશેષ પ્રકારનો દીવો, તેલ અને મંત્ર જોડાયેલ હોય છે. સૂર્યગ્રહ માટે રવિવારે તાંબાના દીવામાં ઘીનો દીવો કરો. ઓમ ઘૃણીહ સૂર્યાય નમઃ મંત્ર બોલો. આ દીવો આત્મવિશ્વાસ, આરોગ્ય અને તેજ આપે છે. ચંદ્રગ્રહ માટે સોમવારે ચાંદીના કે માટીના દીવામાં ઘીનો દીવો કરો. મનશાંતિ માટે ઓમ ચંદ્રાય નમઃ બોલો. મંગળ માટે મંગળવારે તલના તેલનો દીવો કરવાથી શત્રુદોષ અને કજિયો શમન થાય છે. બુધ માટે બુધવારે ઘીના દીવા સાથે તુલસી પાસે દીવો કરો. ગુરુ માટે ગુરુવારે હળદર કે પીળા ફૂલ સાથે ઘીનો દીવો કરો. શુક્ર માટે શુક્રવારે કાંસાના દીવામાં ઘીનો દીવો બળાવો. આ દીવો વૈભવ, પ્રેમ અને આનંદ આપે છે. શનિ માટે શનિવારે તલના તેલનો દીવો પીપળા કે શનિ મંદિરે કરો. આ ઉપાય જીવનની મુશ્કેલીઓને હળવી કરે છે. દીવો કરવાના યોગ્ય સમયમાં સવાર અને સાંજ એ દીવો કરવાના બે સૌથી શુભ સમય છે. સવારનો દીવો આ આત્મપ્રેરણા અને નવી શરૂઆતનું પ્રતીક છે. આ સમયે દીવો કરવાથી દિવસ આખો શુભ રહે છે. સાંજનો દીવો જ્યારે સૂર્ય અસ્ત જાય છે ત્યારે ધર્મશાસ્ત્ર કહે છે, જ્યોતિ ન બળે તો અંધકાર રાજ કરે. એટલે સાંજે દીવો કરવો એટલે ઘરમાં પ્રકાશ અને સકારાત્મકતા જાળવી રાખવી. પનિયારે દીવો કરવો સ્ત્રીઓ માટે એક પવિત્ર સંસ્કાર છે. જ્યારે સ્ત્રી સવારે પાણી ભરી તુલસી કે દેવસ્થાને દીવો કરે છે, ત્યારે એનું મન શુદ્ધ બને છે, પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે અને ઘરનું વાતાવરણ શાંત અને સુખમય રહે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, દીપજ્યોતિઃ પરમમ તત્વમ પ્રજ્ઞાનમ ચ વિવર્ધયેત, અર્થાત દીપજ્યોતિ, દીવો બુદ્ધિ અને જ્ઞાન વધારતો તત્વ છે. પતિ માટે પ્રાર્થના કરીને દીવો કરવો એટલે સંબંધમાં પ્રકાશ જાળવવો. જે સ્ત્રી નિયમિતપણે પનિયારે દીવો કરે છે, એના જીવનમાં સુખ સમૃદ્ધિ, સંતાન સુખ અને ઘરનું સંતુલન રહે છે. વાસ્તુ અનુસાર દીવો ઘરનું ઉર્જા કેન્દ્ર છે. જો ઘરમાં નેગેટિવ એનર્જી હોય અથવા વારંવાર વિવાદ, અસ્વસ્થતા કે અશાંતિ હોય, તો દરરોજ દીવો કરવો એ ઉપચાર સમાન છે. દીવો કરવાથી ઉત્તર પૂર્વ દિશામાં ઉર્જા સક્રિય થાય છે, ચંદ્ર અને ગુરુ ગ્રહના દોષ શમન થાય છે અને ઘરમાં ભગવાનની કૃપા ટકે છે. હવે વૈજ્ઞાનિક દૃષ્ટિએ દીવાની વાત કરીએ તો મિત્રો, આજના સમયમાં લોકો દીવો કરવાનું અંધશ્રદ્ધા માને છે, પણ જો આપણે એને વૈજ્ઞાનિક રીતે જોઈએ તો દીવો કરવો એક અત્યંત સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરવાની પ્રક્રિયા છે. દીવો પ્રગટે ત્યારે ઘીમાં રહેલી ફેટી એસિડ્સ વાયુમંડળમાં વિખરે છે, જે મનને શાંત અને કેન્દ્રિત બનાવે છે. તલના તેલનો દીવો કરવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને માઇક્રોબ્સ નાશ પામે છે. દીવો કરવાથી કયા ગ્રહ દોષ દૂર થાય છે? તો શનિદોષ માટે તલના તેલનો દીવો, રાહુકેતુ દોષ માટે નારિયેળ તેલનો દીવો, ચંદ્રદોષ માટે ઘીનો દીવો, સુખ સમૃદ્ધિ માટે કપૂર સાથે દીવો. પનિહારે દીવો કરવાના નિયમોમાં દીવો હંમેશા જમણા હાથથી પ્રગટાવવો. દીવો પ્રગટાવતા પહેલા હાથ ધોઈને મનમાં મંત્ર બોલવો. દીવો બુઝાવવો નહીં, પોતે બુઝાય તો શુભ, પણ ફૂંકથી નહીં. દીવો હંમેશા સાફ સ્થાન પર રાખવો. દીવો પ્રગટાવ્યા પછી બે મિનિટ શાંતિથી બેસી પ્રાર્થના કરવી. મિત્રો, પનિહારે દીવો એ માત્ર ઘી કે તેલનો જ્યોત નથી, એ તો આત્માનો જ્યોત છે. જ્યારે આપણે દીવો કરીએ છીએ ત્યારે એ જ્યોત આપણા અંદરના અંધકારને પ્રકાશિત કરે છે. એક દીવો એટલે પ્રાર્થના, પ્રકાશ અને પ્રેમ. ઘરમાં જેટલા દીવા પ્રગટે છે એટલી જ સકારાત્મક શક્તિ વધે છે.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજ્યું કે પનિહારે દીવો કરવો માત્ર ધાર્મિક વિધિ નથી, એ તો જીવનના સંતુલન, સુખ, પ્રેમ અને શાંતિનું પ્રતીક છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ બંને કહે છે કે જ્યાં દીવો પ્રગટે છે ત્યાં દુઃખો ઓગળી જાય છે, કારણ કે પ્રકાશ ક્યારે અંધકાર સાથે ઝઘડો નથી કરતો, એ ફક્ત એને દૂર કરે છે. તો ચાલો આવતીકાલથી દરરોજ સવાર સાંજે દીવો કરી પ્રભુનો આભાર માનીએ અને આપણા જીવનને પણ તે પ્રકાશથી ઉજ્જવળ બનાવીએ. જો મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્ર પરિવાર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. આપ સૌનો દિલથી આભાર. હરે કૃષ્ણ.